તો આ તરફ અમરેલીમાં પાટીદાર દીકરીને લઈને પુરુષોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે પાટીદાર દીકરીને લઈને પોલીસે જે સરઘસ કાઢ્યું તે અત્યંત ખરાબ વાત છે. જો કે કોંગ્રેસ તેને ખરાબ દિશામાં લઈ જઈ રહી હોવાનું પણ પુરુષોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું. કહ્યું કે પોલીસે જે દીકરીનું સરઘસ કાઢ્યું એ ખોટું છે. કોંગ્રેસે ઘટનાને અલગ દિશામાં લઈ જઈ રહી હોવાની વાત પણ રૂપાલાએ કરી છે. કોંગ્રેસ ઘટનાને અલગ દિશામાં લઈ જઈ રહી છે. જો કે એસપી દ્વારા અત્યારે સમગ્ર મામલે કમિટી નીમવામાં આવી હોવાની વાત પણ તેમણે કરી છે. પોલીસે જે સરઘસ ગાંઠ્યું એ વાતને તેમણે ખોટી ગણાવી છે, પરંતુ કોંગ્રેસ સામે પણ તેમણે અનેક આક્ષેપો કર્યા.
એ બાબતે મેં અગાઉ પણ કહેલું છે ને આજે પણ આપના માધ્યમથી બહુ સ્પષ્ટપણે કહેવા માગું છું કે એમાં પોલીસે ઉતાવળ કરેલી છે. દીકરીની સાથેનો પોલીસનો વ્યવહાર યોગ્ય નથી. વિપક્ષ માટે એમનું કામ છે એ કરે એ અલગ વિષય છે, પણ આખા એ પ્રકરણને બે દ્રષ્ટિએ જોવાની આવશ્યકતા હતી. એને બદલે એને એક તરફ લઈ જવા માટેનો પ્રયાસ થઈ રહ્યો છે તે યોગ્ય નથી. બેઝિક વિષય એ હતો કે નનામી પત્રિકાનો મુદ્દો હતો, જેનો એક ખૂબ મોટો રોગ ચાલી રહ્યો છે. એની સામેના આ વિષયની તપાસમાંથી એ તપાસના કારણે જે પ્રશ્ન ઊભો થયો છે એને મુખ્ય પ્રશ્ન બનાવવાનું કોંગ્રેસનું આયોજન એ આપણી સમજની બહારનું છે.
પાટીદાર દીકરીને ન્યાય અપાવવા મામલે પરસોત્તમ રૂપાલાએ આપેલા નિવેદનને હવે પ્રતાપ દુધાતે સમર્થન આપ્યું છે. અમરેલીની યુવતીને ન્યાય અપાવવાને લઈને એક તરફ રાજકારણ સતત ગરમાઈ રહ્યું છે. પરસોત્તમ રૂપાલાએ આજે પ્રતિક્રિયા આપી હતી, તેને પ્રતાપ દુધાતે સમર્થન આપ્યું. કહ્યું કે હવે યુવતીને ન્યાય અપાવવાની જવાબદારી તમારી બને છે. જે પણ અધિકારી જવાબદાર છે તેમને બહાર લાવો, યોગ્ય કાર્યવાહી કરો તેવી વાત પ્રતાપ દુધાતે કરી છે. પક્ષ ભૂલીને એક દીકરીને ન્યાય અપાવવા માટે મેદાને આવો. પરસોત્તમ રૂપાલાએ આપેલા નિવેદનને લઈને પ્રતાપ દુધાતે આ વાત કરી. તેમના નિવેદનને સમર્થન અપાવવાની સાથે દીકરીને ન્યાય અપાવવાની પણ તેમણે વાત કરી.
અમારી માંગ એક જ પ્રકારની છે નારી સ્વાભિમાન મંચની, કે આ પીડિત દીકરી રાતનું સરઘસ કાઢવું, ઘરેથી લઈ જવી, સાથે સાથે એને ખોટી કલમોમાં ફિટ કરવી, ફરી વખત ગુજરાતની અંદર કોઈ બહેન દીકરી ઉપર આ ટાઈપનો અત્યાચાર ન થાય એનો દાખલો બેસાડવા માટે હું રૂપાલાજીને જ નિવેદન કરવાની વિનંતી કરું છું કે આપ આપની સરકારને ધ્યાન ઉપર લાવો અને ડિસમિસ કરાવો પોલીસને, કયો પદાધિકારી આમાં સામેલ હતો એનું મુખોટું સમાજ વચ્ચે લાવો. આથી વધારે અમારી કોઈ માંગ નથી.
અને આખા મામલાને લઈને વધુ વિગતો મેળવી એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ પાસેથી. ધર્મેશ, જે પ્રકારે આખું રાજકારણ ગરમાયું છે, પહેલા તો પરસોત્તમ રૂપાલાનું આજે નિવેદન આવે છે, ત્યારબાદ પ્રતાપ દુધાત એમની પ્રતિક્રિયા આપતા કહે છે હવે ન્યાય તમારે અપાવવાનો છે.
ચોક્કસથી જિજ્ઞાસા કહી શકાય કે અમરેલીમાં જે પાયલ ગોટીનો જે વિવાદ છે, ખાસ કરીને એમને જે રાત્રે એમની અટકાયત કરવી અને સરઘસ કાઢવો, વરઘોડો કાઢવો, એ જે વાત છે એના વિવાદમાં અત્યાર સુધી કહી શકાય કે વિપક્ષ જ હતો બહાર, પણ એ પહેલા ભાજપના જ અને પૂર્વ સાંસદ નારાયણ કાછડિયાએ પણ આ પોલીસની આ કાર્યવાહીને અન્યાયી ગણાવી હતી. પણ આજે લાંબા સમય પછી અમરેલીના વતની અને રાજકોટના સાંસદ પુરુષોત્તમ રૂપાલા એટલે પૂર્વ કેન્દ્રીય મંત્રીએ આજે સમર્થન આપ્યું છે આ વાતને કે આજે પોલીસની કામગીરી છે એ યોગ્ય નથી થઈ. એટલે જ પ્રતાપ દુધાતે કીધું છે કે તમારા આ નિવેદનને હું સમર્થન આપું છું અને ન્યાયિક રીતે તપાસ થવી જોઈએ. મહત્વની વાત એ છે કે પુરુષોત્તમ રૂપાલા અને દિલીપ સંઘાણી એ અમરેલીના દિગ્ગજ નેતા જ કહેવાય છે અને જયારે પાયલ ગોટી સાથે જયારે અન્યાય થયો છે, આ રીતની વાત છે, ત્યારે માત્ર પરેશ ધાનાણી કે પ્રતાપ દુધાત નહીં પણ નારાયણ કાછડિયા બોલ્યા હતા. એ પછી આ બંને નેતાઓ શાંત હતા. જોકે દિલીપ સંઘાણીએ એમને પાયલ માટે સહકારી બેંકમાં નોકરી આપવાની પણ એક તૈયારી બતાવી હતી, પણ આવા સંજોગોમાં પુરુષોત્તમ રૂપાલાએ કીધું છે કે પોલીસની આ કામગીરી ખોટી છે અને તપાસ થવી જોઈએ, કાર્યવાહી થવી જોઈએ. એને કારણે હવે વિપક્ષમાં ભલે રહ્યા, પણ એ પણ અમરેલીના પ્રતાપ દુધાત જે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ છે એમણે કહ્યું છે કે આ વાતનું હું સમર્થન આપું છું અને ન્યાયિક રીતે તપાસ કરાવે રૂપાલા સાહેબ, આવી વાત થઈ છે.
જી બિલકુલ ધર્મેશ, આભાર જાણકારી માટે.
જી.